નમસ્કાર મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું છું જગતના તાત ખેડૂતનો ઓનર વાડે. તો તમારો એક નવા લોકમાં મારું સ્વાગત છે. અત્યારે અમે તેલ કાઢવાનું કામકાજ હાલે ભાઈ. અમારા મિત્ર ભરતસિંહ બારડ અને વિજયસિંહ બારડને ત્યાં આવ્યા અને અત્યારે તેલ કાઢી રહ્યા છે, એ પણ છકેડીથી ટૂંકમાં. અને થ્રેસર છે શ્રી બાલાજી કંપનીનું થ્રેસર છે. તેલ તો ખખેરવાનું કામકાજ ઓલમોસ્ટ થતું હોય, પણ અમે આ તેલ ટૂંકમાં થ્રેસરથી કાઢી રહ્યા છીએ. એનું કારણ છે કે વરસાદનું જેવું દબાણ છે અને વરસાદ પણ અમારે થયો તો ચાર પાંચ દિવસ થયો હતો. અત્યારે જો એક, બે ને ત્રણ, આ ત્રણ ઠેકાણે કુંદિયા, એક, આ બે અને આ ત્રણ, ત્રણ ઠેકાણે તેલ કાઢી નાખ્યા છે અને આ છોતેર ઠેકાણે ટૂંકમાં તેલ કાઢવાનું કામ આવ્યા છે અને જે પાંચમે ઠેકાણે હજી બાકી છે તેલ કાઢવાનું કામકાજ. તો જો આ જમ્બો ટૂંકમાં થ્રેસર છે, આપણે ટ્રેક્ટર છે આઈસર ત્રણસો અડસઠ રિકાર્ડો, ત્યાંથી તેલ કાઢવાનું કામકાજ હાલે. તો મિત્રો જો અત્યારે તેલ વરી રહ્યા છે અને કઈ રીતે તેલ આવે એ પણ તમને હું બતાવું. જો આ રીતે ઓરવાનું કામકાજ હાલે, જો આ રીતે ઓરવાનું કામકાજ હાલે તેલ. અને આ બાજુ જો સીધા તેલ લઈ આ રીતે આડાપુરાથી નાખવાનું કામકાજ હાલે. વિનોદભાઈ, જય માતાજી. આઈસર ટ્રેક્ટર છે અને આ બાજુ તેલ આવે મસ્ત ચોખા, કંઈ ઘટે નહીં એવા. જો આ રીતે કંઈક થ્રેસર છે બાલાજીનું. જો આ રીતે એમાં કન્વર્ટર મારી ગયેલ છે સીધું. આ રીતે જો તેલ ઘા થઈ જાય. જો આ રીતે કંઈક તેલ આવે. જો જો મિત્રો, બાલાજી થ્રેસરનું કામ બ્રહ્મ વાળા લખી ગયું છે, ઊંઝાનું છે આ થ્રેસર. જો આ બ્રહ્મવાળા શ્રી બાલાજી થ્રેસર, બ્રહ્મવાડા ઊંઝા હાઈવે, મૂળ બ્રહ્મવાડા લખી ગયું છે. અને આ છે ટ્રેક્ટર. તો ચાલો આ રીતે કામકાજ છે, જોઈ લો મિત્રો. ના છે ટ્રેક્ટર આઈસર ત્રણસો અડસઠ. આ વિનોદભાઈ છે એ તેલના જે પૂરા હોય, જે છોટા છે ને, છોટા છે ટૂંકમાં હુતરીના, એ તોડવાનું કામકાજ કરે. તો આવું કામકાજ છે મિત્રો. હવે આ તમને ખરી પૂરી થાય ત્યારે પણ તમને બતાવી. હજી તો આઠ દસ નાના નાના કુંજવા છે. કાલ આપણે પણ તેલના પૂરાને ટૂંકમાં કાપવાની જે દોરી છે તેમાં વર્ગી જાય. જો આ છાપું છે મારા હાથમાં, ચાલો આપણે પણ વર્ગી જાય તેલની દોરી કાપવા. કામકાજ જોરદાર છે, કંઈ ઘટે જ નહીં એવું ભાઈ છે. ચાલો તો મળીએ પાછા આગળ શું કામ કરીએ તેમાં. ચોથી જે ચોથી જે ખરી છે તેનો પણ આખરી ઓફ થઈ ગયો. જો હવે એટલા અહીં રાખી દીધા એટલે ધક્કો મારવા થાય પાછળ.
હવે એક કુંદવું છે, આપણું કામકાજ થઈ જાય પૂરું. પછી આપણે થોડા ઘણું કાઢીને કદાચ ત્યાંથી નીકળી જાય ને બગલાવીની રીતે મોજ કરે. અહીંયા સાફ થઈ જાય, આખો ઉહડો ઢોહડો ભેગો કરી લે કાંદો, એનું કામકાજ પૂરું થઈ જાય. પૂરું થાય પછી પણ તમને બતાવીને જો આ અત્યારે એટલા ટૂંકમાં તેલ રહ્યા એટલા ધક્કો મારવામાં છે ને બધી મિક્સમાં રાખવું પડે, નહીંતર કોરા તેલ હોય ને એટલે તો ઉડી જાય. જો આ રીતે હાલે થ્રેસર ધીરે ધીરે કરાટી બોલાવે. હવે તો તડકો બહુ છે, તો હાલો હવે આપણે બધા ભેગું કરવા વર્ગી જઈએ કાંધો. ચાલો મિત્રો, મળીએ પાછા. જો આ રીતે ભાઈ આપણે તેલે જે ખરીનો માલ આખો હોય, કુહડો ઢુહડો કહીએ, એ આમાં નાખતો જાય ગણ્યો અને માથે આ તલ નાખતા જાય, એટલે શું છે કે તલ ઉડે નહીં, બેયનું મિક્સિંગ થઈ જાય ભેગું તલનું ને જે આપણે આ ખરાબ ટૂંકમાં હોય ને તલનો ખરીનો તે પછી હાલે. તો અત્યારે જો આ રીતે ચાલુ જ છે. તો આ અમારો નાનો એવો લોક તમને કેવો કર્યો, કેવો ગમ્યો તે જણાવજો. બાલાજી થ્રેસરથી તલ કાઢવાનું કામકાજ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત.